સુરતના કતારગામ વિસ્તારમાં લોક સંવાદ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. કતારગામ અને સિંગણપોર પોલીસ સ્ટેશન દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું અને સમસ્ત પાટીદાર સમાજની વાડીના રામકૃષ્ણ હોલ ખાતે આ કાર્યક્રમ યોજવામાં આવ્યો. લોકસંવાદ કાર્યક્રમમાં surat શહેર police commissioner Ajaykumar Tomar, joint police commissioner sector 1 Wabang Jamir, નાયબ પોલીસ કમિશનર ઝોન 3 પોલીસ સુરતના ઉચ્ચ અધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. આ લોકસંવાદ કાર્યક્રમમાં સ્થાનિક લોકો, સામાજિક અગ્રણી અને ઉદ્યોગપતિઓ ઉપસ્થિત રહ્યા હતા અને લોકોએ આ કાર્યક્રમમાં પોતાના કેટલાક પ્રશ્નો surat પોલીસ સમક્ષ મૂક્યા હતા અને પોલીસ દ્વારા લોકો દ્વારા જણાવવામાં આવેલ તમામ પ્રશ્નોનું સાંભળીને લોકોના પ્રશ્નોનું નિરાકરણ લાવવાની બાહેંધરી આપી હતી. મહત્વની વાત તો એ છે કે surat શહેર પોલીસ દ્વારા અલગ અલગ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં આ પ્રકારે લોક સંવાદ કાર્યક્રમનું આયોજન સમયાંતરે કરવામાં આવે છે, જેમાં લોકો પોતાના પ્રશ્નોની રજૂઆત કરે છે અને પોલીસ દ્વારા લોકોએ રજૂ કરેલા પ્રશ્નોનું નિરાકરણ લાવવાના પ્રયાસો હાથ ધરવામાં આવે છે.
આજરોજ પોલીસ કમિશનર શ્રી surat શહેર શ્રીના શ્રી અજયકુમાર તોમર સાહેબના માર્ગદર્શન હેઠળ કતારગામ સિંગણપોર વિસ્તારના નાગરિકો સાથે સીધો લોકસંવાદનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ હતું. આ કાર્યક્રમમાં વિસ્તારના મોટી સંખ્યામાં નાગરિકોની સાથે અગ્રગણ્ય ઉદ્યોગપતિઓ તેમજ લોકપ્રતિનિધિઓ પણ ઉપસ્થિત રહેલ અને નાગરિકોએ પોતાના જે જે પ્રશ્નો આ લોકસંવાદ દરમિયાન રજૂ કરેલ છે તે તમામ કાર્યક્રમ દરમિયાન નોંધ કરવામાં આવેલ છે અને આ જે પ્રશ્નો રજૂ થયેલા છે એનું સુખદ નિરાકરણ લાવવા માટે પોલીસ તરફથી ખાતરી આપવામાં આવી છે અને ચોક્કસપણે એ પ્રશ્નોનું નિરાકરણ પણ લાવવામાં આવશે.
Bureau report, S9 news, Surat. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.